પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કુણશેલા શેરખાંચ ગામ ખાતે સોમનાથ મહાદેવ સમિતિ અને સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આ દિવ્ય અલૌકિક માંગલિક પાવન પ્રસંગે પ્રથમ દિવસે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આવેલ મહેમાનોનું પુષ્પગુચ્છ શાલ અર્પણ કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે યક્ષના મુખ્ય યજમાન શ્રી સ્વર્ગવાસી નાથાભાઈ મેહાભાઈ ચૌધરી અને સ્વર્ગવાસી કોરીબેન નાથાભાઈ ચૌધરીના પરિવારના હસ્તે શિવાભાઈ અને સરપંચ પ્રકાશભાઈ લાલજીભાઈ અને મોટી સંખ્યામાં સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો પ્રથમ દિવસે આ પ્રસંગે ભોજનદાતા પ્રથમ દિવસના સ્વર્ગવાસી દલાભાઈ કરણભાઈ ડાંગી પરિવાર અને બીજા દિવસના ભોજનદાતા સમસ્ત મોડાબા પરિવાર અને ત્રીજા દિવસના ભોજનદાતા ચોડ પરિવાર હસ્તે સોમાભાઈ હેમાભાઈ પરિવાર અને બીજા પાટલાના દાતા સ્વર્ગવાસી ધનાભાઈ ભગાભાઈ ચૌધરી પરિવાર અને અન્ય પાટલાના દાતા સ્વર્ગવાસી સક્તાભાઈ રામજીભાઈ પરિવાર અને અન્ય લાલજીભાઈ અરજીભાઈ ચૌધરી, અન્ય પાટલા સ્વર્ગવાસી નારાયણસિંહ લાલજીસિંહ ગોહિલ પરિવાર અને અન્ય સ્વર્ગવાસી પંચાણભાઈ કારાભાઈ ચૌધરી પરિવાર અને અન્ય દાતાઓ તરફથી અલગ અલગ પાટલાઓ અને અન્ય દાતાઓનો લાભ લેવા મળ્યો હતો. તેમજ સમગ્ર હવન તેમજ પ્રતિષ્ઠાના આચાર્ય મહેશભાઈ ભૂદરલાલ જોશી શાસ્ત્રી તેમજ વાસુદેવભાઈ તેમજ મહેશભાઈ તેમજ દર્શનભાઈ સમગ્ર ભૂદેવો આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, જિલ્લા સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે હોવાનું આગે દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અમારા અમારા મારું નામ અજુભાઈ નાથાભાઈ, મુખ્ય દાતા તરીકે ભગવાનની પ્રેરણા મળવાથી અને મારા વડીલોના આશીર્વાદથી મુખ્ય યજમાન તરીકે આજે હું અંદર લાભ લઈ રહ્યો છું. એમાં અમારા ગામમાં સાધુ સંતો, વડીલો બધા ખૂબ વધારવાના છે અને આજનું જે વાતાવરણ છે રામરાજ્ય જેવું, અમારા આખા ગામમાં ઉત્સાહ, રામરાજ્ય જેવો ઉત્સાહ ચાલી રહ્યો છે અને બધાએ આનંદ વિભોરથી આ એક શિવ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. બાપ દાદાની પ્રેરણાથી જ આ એક સારા કામમાં ધન વાપરવાની, લક્ષ્મી વાપરવાનો એક મોકો મળ્યો અને એમના આશીર્વાદથી જ આજ અમે કામ કરી રહ્યા છીએ.
ભાઈ રાજાભાઈ, અમે
શેરગામ ગામ ખાતે સોમનાથ મહાદેવની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાય છે, જેમાં તમે ત્રણેય લોકો ભોજનદાતા છો.
હા,
એક અનેરો અવસર મળ્યો છે, ભોજન કરાવવું મહાપુણ્ય ગણાય છે. તો આજે તમે પ્રથમ દિવસના ભોજનદાતા તરીકે શું કહેવા માગો છો અને તમને ક્યાંથી પ્રેરણા મળી?
અમને કે ભગવાન જ્યાં ટુકડો હોય ત્યાં હરિ ટુકડો હોય એવી રીતનો આપણા સંતોએ બધાએ કીધેલું છે. અને આપણા ઘરે સંતોના પગલાં પડ્યા હતા અને એ ટાઈમે કીધું હતું કે જે સેવા થાય કરવી અને જ્યાં અંગ દેવાય ત્યાં દેવું અને જ્યાં ભગવાન ઢુકડો હોય ત્યાં ટુકડો હોય ત્યાં ભગવાન ઢુકડો હોય.
છે.
એ રીતે અમે ત્રણે ત્રણ દિવસના ભોજનદાતા બની ત્રણેય સમૂહમાં
અમે ત્રણેય પ્રતિષ્ઠા, હા, એ પહેલા નંબરમાં રાજાભાઈ દલાભાઈ છે, પછી બીજા દિવસના ભોજનદાતા છે હેમાભાઈ લખમણભાઈ અને ત્રીજા દિવસના ભોજનદાતા છે હેમાભાઈ મેહાભાઈ.
એમાં ભાઈ બી
આ ત્રણેય થઈ અને અમને ત્રણને જે અવસર મળ્યો છે એના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ રીતે અમે ભગવાનનું કર્યું છે.
ભગવાનનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.
મારું નામ ચૌધરી પ્રકાશભાઈ લાલજીભાઈ, ગામ શેરગંજ, સરપંચ શ્રી શેરગંજ ગ્રામ પંચાયત. આજે શેરગંજ ગામમાં શિવ પરિવાર પ્રતિષ્ઠાનો મહોત્સવનો શુભારંભ તારીખ વીસ બે બે હજાર બાવીસ અને એની પૂર્ણાહુતિ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ તેની પૂર્ણાહુતિ થાય છે. આજે અમારા ગામમાં દરેકે દરેક નાગરિક ભાઈચારાની રીતે એક મણકામાં સમાયેલા અને ખૂબ હરખથી મહેનત કરી રહ્યા છે અને ગામમાં દૂર દૂરથી જે આગેવાનો, મહેમાનો, સંતો, રાજકીય નેતાઓ પધારી રહ્યા છે તેમનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. અને આ પ્રતિષ્ઠામાં મુખ્ય મહેમાન, મુખ્ય યજમાન તરીકે ભાઈ શ્રી અજુભાઈએ ગામમાં તેમણે આ ભાગે પાટલો જેલો છે અને તેમાં ત્રણેય દિવસના ભોજનદાતાઓ અલગ અલગ છે. પહેલા દિવસના ભોજનદાતા તરીકે ચૌધરી વશરામભાઈ, બીજા દિવસના ભોજનદાતા તરીકે મુળાબા પરિવાર વતી હેમાભાઈ ચૌધરી અને તૃતીય દિવસના ભોજનદાતા તરીકે શ્રી નારાયણભાઈ હેમાભાઈ આ ચૌધરી. આ બધાનો સાથ સહયોગથી ગામમાં અનેક લોકોએ પોતાનો ફાળો આપેલો છે અને તેમાં ખૂબ હરખથી પધરામણી આજે શિવ પરિવારની થઈ રહી છે.
યજ્ઞના આચાર્ય કોણ છે?
અમારા ગામમાં જોકે આમ તો દોઢસો વર્ષ, લગભગ દોઢસો વર્ષ જેવું વસવાટ કર્યાને ત્યાં, પરંતુ આજે પ્રથમ વખત શિવ પ્રતિષ્ઠા જ્યારે ગામ કરવા જઈ રહ્યું છે ત્યારે હરખની હેલી અને ઉત્સાહ સિવાય બીજું અમને કાંઈ જોવા જ મળતું નથી.
યજ્ઞના આચાર્ય
યજ્ઞના આચાર્ય તરીકે ભાઈ શ્રી મહેશભાઈ દવે, ગામ ભિલોટવાળા, તે પણ કર્મકાંડ કરી રહ્યા છે. તેમજ અમારા ગામના વાસુદેવભાઈ મહેશભાઈ દવે તથા દશરથ દર્શનભાઈ દવે, આ બધાના સાહ સહયોગથી સારું એવું આચાર્યને કર્મકાંડ કરી રહ્યા છે.
મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહેવાના છે, કોણ કોણ રહેવાના?
મુખ્ય મહેમાનો તરીકે અમારા ગામમાં ગુજરાત રાજ્યના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન ભાઈ શ્રી શંકરભાઈ ચૌધરી એ પણ પધારવાના છે. તેમજ આપણા પાટણ જિલ્લાના સાંસદ શ્રી ડાભી સાહેબ પણ પધારવાના છે. તેમજ અમારા વિસ્તારના એટલે કે રાધનપુર તાલુકા વિસ્તારના ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ સોલંકી પણ પધારવાના છે. તેમજ સ્થાનિક નેતાઓ જેવા કે ભરતભાઈ ચૌધરી છે, અમારા તાલુકા પ્રમુખ છે, વગેરે વગેરે નેતાઓ પણ પધારવાના છે. તેમજ સાધુ સંતોમાં આમાં લાખણેશ્વર જગ્યા સિનાડના મહંત શ્રી
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.